હેલો મિત્રો, તો ફરી સ્વાગત છે તમારું આપણા એક આ નવા વિડીયોમાં. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો એમ આપણે ભાઈ આપણા ઝૂંપડા ઉપર ભાઈ કબૂતર બેઠા છે. એમાંથી ત્રણ આપણા છે અને એક આપણે જે નવું લાવ્યા હતા, આ છેલ્લું આપણે જે દેખાય છે હાવ છેલ્લું, એ આપણે ભાઈ ટીનુભાઈના ઘરેથી લાવ્યા હતા એ છે. અને એક માદી છે આપણે પેર આપણે છે, અહીંયા ઈંડા મૂકી દીધા છે અંદર. તમને થોડુંક થોડુંક બતાય તો, હા, આ જે બેઠી છે ત્યાં ઈંડા મૂકી દીધા છે. હજી જોયું તો નથી મેં કેટલા મૂક્યા છે. બેઠી છે એટલે લાગે તો છે ઈંડા મૂકી દીધા હશે તો જ બેઠી હોય. અને આ ભાઈ આપણે ટીનુભાઈના ઘરેથી આપણે જે કબૂતર લાવ્યા હતા એમાંથી ભાઈ મેલ આયા છે અને ફિમેલ પાછી તરત ખોલી આપણે બહાર ઉડાડવા આપણે થોડીક પાંખો ખોલી ત્યાં સીધે આપણે ભાઈ ઉપર આસમાનમાં જઈ અને સીધી એને ઘરે નીકળી ગયેલી છે. અને મેલ આપણે જે છે એ અહીંયા છે. તો હજી આપણે ભાઈ પાછું ભાઈ ટીનુભાઈના ઘરે જઈ અને પાછી એકવાર ભાઈ ફિમેલ લાવવી પડશે. કાં તો ફિમેલ અહીંયા લાવશું ને કાં તો પછી આ મેલ આપણે ભાઈ પાછો આપણે ત્યાં દઈ આવશું. તો કોમેન્ટ કરજો કે ભાઈ આપણે ફિમેલ લેવા જવી છે કે પછી આ મેલ આપણે ત્યાં પાછો ઘરે દેવા જવો છે. અને હવે જેમ બને એમ આપણે ભાઈ બચ્ચા લાવશું. મોટી પેરું આપણે ભાઈ ટ્રેન કરવામાં બહુ વાર લાગી જાય છે, એટલે મોટી પેરમાં બહુ રિસ્ક નહીં લેવાનો. બચ્ચા જેમ લાવી એમ આપણે સહેલાઈથી અહીંયા ટ્રેન થઈ જાય છે. આ રીતે કાંઈક બેઠા છે કબૂતર. હવે એ કાલ પાછું મેં આ ખોલ્યો હતો કબૂતર, તો આખો દિવસ જે ટીનુભાઈના ઘરેથી આપણે જે એ મેલ લાવ્યા હતા એ અહીંયા હતો જ નહીં. ક્યાં વહી ગયો હતો એને કાંઈ આપણને કાંઈ હતો પતો હતો નહીં. હવે આજ સવારમાં આવ્યો છો તો હવે એ અહીંયા બેઠો છે. રાતે હું આવ્યો હતો અહીંયા જોવા માટે કે અહીંયા પાછો આવેલો છે કે નહીં, તો રાતે પણ અહીંયા હતો નહીં, તો ક્યાં વહી ગયો એ તો આપણને કાંઈ ખબર નથી. હવે અત્યારમાં આપણે અહીંયા બેઠો છે, જોયું છે. હવે એ અહીંયા અંદર પાછું અહીંયા વાંધો એ છે, અંદર અહીંયા સેટઅપમાં નથી જતો, અહીંયા ને અહીંયા બેઠો રહે, અહીંયા બેઠો રહે છે ને કાંઈક બાસ બાસ આવે એટલે પાછો ઉડીને પછી ક્યાં વહી જાય એની કંઈ ખબર ન રહેતી. જો આ અહીંથી પાછું અંદર અહીંયા સેટઅપમાં આવે તો આ પકડી લેવાનો છે, અને કાં તો ભાઈ પછી આ દઈ દેવાનો છે અને કાં તો આની ફિમેલ પાછી લઈ આવવાની છે. એવો કાંઈક આપણો વિચાર છે. હવે કોમેન્ટ કરજો કે ભાઈ એ પાછી લાવી છે કે પછી આ પાછો ત્યાં દઈ આવો છે.
બાકી તો આપણું સેટઅપ રેડી છે. હવે ઈંડા જોવાનો આજ પ્રયત્ન કરવો છે, પણ હવે સેટઅપ એટલું બધું ઊંચું છે અને ચડવામાં ભાઈ તકલીફ બહુ પડે છે. નિહાણી હજી આપણે કાંઈ એવું કાંઈ બનાવ્યું નથી, એટલે જોયું છે હવે કઈ રીતે ચડીએ ગયું આપણે. અને અંદર મેં આમ પૂરી નાખ્યા હતા દાણા, પણ એ આપણે ભાઈ જંગલી કબૂતર આવે છે તો એ બધા દાણા જંગલી કબૂતર ખાઈ જાય છે. એક હારે આખું ટોળું જ આવે છે, આખું ટોળું આવીને અને અંદર આપણા સેટઅપની અંદર ગળે ને જેટલા દાણા ને પાણી ને બધું રાખ્યું હોય એ બધું ખાલી કરી નાખે ને પાછા ઉડી જાય છે. બાકી તો આવી રીતે આપણું સેટઅપ ભાઈ હાલે છે. આપણે ભાઈ સવાર સવારમાં ભાઈ કબૂતર બહાર નીકળી જાય છે, જ્યારે એને ઉડવું હોય ત્યારે ઉડે છે અને પછી પાછા વહી આવે છે, એની મોજથી રહે છે. અને બ્રીડિંગ આપણે ચાલુ થઈ ગઈ છે. લાગતું તો નથી આના ઈંડા આપણે ફેલ જાહે એવું, કેમ કે બહારના કબૂતર આપણે જંગલી કબૂતર આપણે ગમે ત્યાં આપણે જોતા હોય ત્યાં ભાઈ કોઈ દિવસ એના ઈંડા કોઈ દે ફેલ ન જાય, કેમ કે જંગલી કબૂતર એની રીતે એને જે પોષક તત્વો હોય, એને જે ખાવું પીવું હોય એ એની રીતે એ ખાઈ પી લેતા હોય છે, એટલે એને ભાઈ કોઈ દિવસ એના ઈંડા ફેલ નથી જતા. આપણે જે બંધ સેટઅપમાં જે કબૂતર રાખેલા હોય છે એ કબૂતરના ઈંડા તે આપણે ભાઈ ફેલ જતા હોય છે. બાકી ભાઈ જો આપણા કબૂતર તો ભાઈ નિરાતે મોજ મોજ મસ્તી મજા કરી રહ્યા છે.